અત્યારે તો જો મઢે પૂગી ગયા છે ને ડીજે નથી વાગતું ને અમે થોડું બ્લોગ ઉતારી લેવી.
હા કા
અત્યારે આવી ગયા છે.
ભાઈ આવી જશે નહીં કે મસ્ત છે ને?
જોઈ શકો છો.
હા, મારા ભાઈ કા બેન હતા ગયા કા ભાઈ કા?
જય માતાજી, જય જમવામાં.
ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છે ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા રહો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે મસ્ત મજાનું બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું છે ને આજે તો બીજું નોરતું થઈ ગયું છે, એટલે તમને બધાને બીજા નોરતાની ઢેર સારી શુભકામનાઓ. અને જો આજે બીજું નોરતું થઈ ગયું છે ને ત્યાં અમે મારા બા બધા છે ને મંદિરે જ આવી છીએ, તો મંદિરે જઈને પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં થાય બની આવીશું. મિત્રો, આપણે મંદિરે તો આવી ગયા છીએ, તમને બધાને બતાવું કે મંદિરનો નજારો કેવો છે. મારા ભાઈ કા બેન હતા ગયા કા ભાઈ કા?
જય માતાજી, જય જમવામાં. અત્યારે સવારનું ટાણું થઈ ગયું છે ને અત્યારે અમે મંદિરે આવી ગયા છે પગે લાગવા.
હા, દર્શન કરવા કા? આજ બીજું નોરતું થઈ ગયું છે એટલે ને. બા, જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ માં.
હા, જો આવો કાંક નજારો છે અને ગેટ કેટલો મસ્ત શણગારી નાખ્યો છે. જો મિત્રો, આપણે તે દી આવ્યા હતા ને તે દી તો કાંઈ શણગાર્યો નહોતો અને ખાલી અંદર શણગાર્યું હતું ને ગેટ તો શણગાર્યો નહોતો. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ લોકો બધા બની આવી ગયા.
અત્યારે આવી ગયા છે.
ભાઈ આવી જશે નહીં કે મસ્ત છે ને?
જોઈ શકો છો.
હા, તમે જોઈ શકો છો કે આખી ભરાઈ ગઈ છે કા?
કાચ બોલશો?
ખાસ હોય છે પણ દેખાતો નથી અહીંથી. દર્શન તો કરી લીધા છે ને હવે છે ને આપણે ઘડીક બેઠા છીએ કા ભાઈ કા?
અત્યારે અમે બેઠા છીએ, ફેસ લઈને બેઠા છીએ.
હા, પ્રસાદીની તો પાછા ઘરે જઈને જ મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા.
બન્યા રહેજો.
મિત્રો, આપણે છે ને મંદિરેથી તો આવી આવ્યા છે ને હવે છે ને રાંધવાની તૈયારી હોતા બધી ચાલુ થઈ ગઈ છે. કમ રાંધો છો ને?
હા. હા, આખા મરચાં કઢી ખાવી હોય તો આવજો.
આખા મરચાની ઠીક જો. અને મારા બા તો બેઠા છે કા બા?
હા.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીશું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો ને? આજે ફરી એકવાર સ્વાગત છે એક અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો જો મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. ગોપીએ જો કે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી જ વાળ્યું છે. અને જો આજે તો છે ને નવરાત્રિનો બીજો દિવસ છે એટલે જવાનું છે. અને આ જો વાતાવરણ આવું કાંઈક થઈ ગયું છે, કારણ કે રોંઢાનો સમય શરૂ કર્યું છે. અને મારા મમ્મી શું કરે જરીક જોઈ જેવી. મમ્મી શું કરો છો?
રોટલા કરી.
ઠીક. મમ્મી જો રોટલા કરીશ. અને આજ તો છે ને એ બહાર ગામ ગયા હતા, એટલે હજી હમણાં ઘડીક પહેલાં આવ્યા જ છે. આમ તો ઘણી વાર લઈ કપડાં બપડા બધું ધોઈ નાખ્યું આવીને એને પણ. તો આપણે ફરીને જ પાછા ઘડીક રહીને જ મળીશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે ને આપણે છે ને થોડો ઘણો બ્લોગ ઉતારી લો. અત્યારે જો સાંજનો સમય થઈ ગયો છે અને મારી મમ્મી છે ને રોટલી ને એવું કરે છે. જો રોટલી તો કરી નાખી છે ને મકાઈ ના કરવાનું બાકી છે, કારણ કે હમણાં મકાઈના તાવડે નહીં એટલે મારી મમ્મી કરે. મમ્મી, તમે કહો છો?
બે શીખી જાય ગયું તમારા ઝાડના.
જાહેર નાખશે મકાઈના?
ઝાડ છે, મકાઈ થોડા ખાઈ.
મેં મકાઈના કીધું.
મકાઈ ને ઝાડ છે, જોઈજે ધોળી.
ઠીક.
તો કેવું થયું?
અમારે શેતના કાચી આવી જશે કા? શેતના કાચી
હા, જો કપા વીણીને આવ્યા વાડીએથી.
કપા વીણવા ગયા હતા?
હા, કપા.
કપા તવડી ગયો છે?
હા, બહુ તવડી ગયો.
ઠીક.
કેવા દવાખાને લઈ જાય? ક્યાં પાણી દસ કપા વીણવી છે ને જાવું.
હા, કપા વીણવા દવાખાને જવું.
તઈ બસ લે મારે.
અને મારા બાની શું કરે છે? મારા બા જો બેઠા છે અને ધોળી, આ ધોળી બેઠી છો, કારખાને દી આવી. અને આજે આવવાનું છે ને રાસ રમવા. કાલ તો નથી આવી નહીં? હા, જો ધોળી અને કાલ મજા નથી ને એટલે હોઈ ગયા. અને આજ તો આવવાનું છે એટલે છે ને કાલનો બ્લોગ ન જોયો તો તમે બધા જોયો ને કાલ ધમાકેદાર આવ્યો હતો ને હવે આજ હવેથી નવ નોરતા લગી એવા જ આવશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારે તો જો મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે અને આપણે જો મસ્ત મજાના અત્યારમાં ત્યાં નાખ્યા. તમને બધાને છે ને લાઇટ ડેકોરેશન બતાડી દઉં કેવું કર્યું છે એમ. શું આવું કાકા મારી ઘરે જો લાઇટ ડેકોરેશન કર્યું છે. ગલો બેન છે ને એમ એટલે એમ સારું આવે. અને મારા મમ્મીની શું કરે છે? મમ્મી શું કરો છો?
આ દાદા દોડા લાવ્યા હતા છે.
ઠીક. જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી, જય દાનભાઈ. તાર માસી આજ બે મળ્યું હતી કે બ્લોકમાં બોલતા કેમ નથી?
તમે પછી હા,
કે બ્લોકમાં બોલજો કે.
કોણ કોણ કહેતા હતા?
પ્લોટમાં રેસ તાર માસી બે.
ઠીક. મામાને ઘરે આપણે બ્લોગ જોવે છે મમ્મી?
બધાય જોવે છે, અડધું ગામ જોતું છે.
ઠીક. એમ કહેતા છે કે મારી હીરુબેન કેમ નથી બોલતા? હવે બોલજો તમે, એટલે છે ને તમારે શિવરસપુર વાળાને જોવાની મજા આવે. એ જો ડોડા શેકે છે ને હજી હું ગઈ બેન ઘરેથી આવીશ સૌ. અને આપણે સાંજે તો આજ જવાનું છે મોટે કામી.
હા.
હાસ તો તમે આવશો ને?
હમ તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે તો જો મઢે પૂગી ગયા છે ને ડીજે નથી આવતું ને કામે થોડું બ્લોગ ઉતારી લેવી.
હા કા ફરી.
હા જો.
જો આજ તો રાસ લેવાનો મજા નહીં આવે. આજ તો થોડી હોતે ગઈ છે.
હા હા
કાલ નતા કારણ કે મજા નહીં ને એટલા માટે.
હા, અને દશરાબાના અમારા આશા ફૂઈ પગે લાગે છે કા?
હા.
અને બહાર બધા બેઠા છે કા?
હા.
બહાર હમણાં શરૂ કરી દેશે. હા જો મારા પપ્પાને બધા બેઠા છે, ઓલા પણ બીજી બેઠી છે કા?
હે.
ઓલા પણ બધા બેઠા છે.
હા, પરિસ્થિતિ ખાવશે ને ધ્યાન નથી.
વાત કરવા જાય બધા. હા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા.
બન્યા રહી જવાની. જો મિત્રો, ડીજે બંધ થઈ ગયું છે એટલે અમને શું કે થોડો ઘણો બ્લોગ ઉતારી લીધા કૃષ્ણા.
હા, તો થોડો ઘણો બ્લોગ ઉતારી છે.
અને જો બધા બેઠા છે,
હા, બધા જો બેહી ગયા છે કા?
થાકી ગયા છે બધા એટલે ફૂલ લઈ લઈને.
હા હા, હવે છે ને અમારે બીજો ડ્રેસ લેવાનો છે નહીં?
હા, એ તમને બધાને દેખાડશું કેવી રીતના લેવી છે ને બધા તમે કન્ટિન્યુ રહેવું પડશે તો તમને જોવા મળશે.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
બન્યા રહેજો.
અત્યારે તો જો છે ને રાસ દાંડિયા લઈને બે એવા સીવી ઘેરે, અને આજ તો છે ને બ્લોગ પૂરો કરવાનો મારો વારો છે, એટલે હું બ્લોગ પૂરો કરી દઉં. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં અને જય ચામુંડમાં પણ. તો બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જાઓ. હાલો બધા, બાય બાય.